ગુજરાતના વહીવટીતંત્રમાં કેવી ઘોર લાલિયાવાડી ચાલે છે તેનો જીવતો દાખલો વડોદરાથી સામે આવ્યો. વડોદરા પુરવઠા વિભાગે એક જીવિત વ્યક્તિને કાગળ પર જ મારી નાખ્યો. અરજદાર જ્યારે રાશન કાર્ડના કામ કચેરીએ ગયા તો આખો મામલો સામે આવે છે. અરજદારે ફરી પોતાને જીવિત કરવા કહ્યું તો તંત્રએ સમયની માગણી કરી. ત્યારે જુઓ જીવતાને મારનાર નગરોળ તંત્રનો આ ખાસ અહેવાલ.
ગુજરાતનું વહીવટીતંત્ર કેટલું બેદરકાર હોઈ શકે તેનો જીવતો જાગતો દાખલો વડોદરાથી સામે આવ્યો છે. એક જીવિત વ્યક્તિને સરકારી ચોપડે મૃત બતાવી દેવામાં આવે અને એ ભૂલ સુધારવા માટે વીસ દિવસનો સમય માંગવામાં આવે. આ છે આપણી સિસ્ટમની હકીકત. વડોદરાના માંડવી જમનાબાઈ હોસ્પિટલ નજીક રહેતા હનીફભાઈ કચ્છી, જે કાપડનો વેપાર કરે છે, તેમનું રાશન કાર્ડ ખોવાઈ ગયું. નવું રાશન કાર્ડ લેવા તેમનો પુત્ર નર્મદા ભુવનથી પુરવઠા વિભાગની કચેરીએ પહોંચ્યો, પરંતુ અહીં તેને જાણવા મળ્યું કે તેના પિતા જે હાજરા હજુર છે, છતાં તેમને સરકારી ચોપડે મૃત જાહેર કરાયા છે.
મારું રાશન કાર્ડ છે ડીએક્ટિવેટ થઈ ગયું છે અને જે મંગળવારે જ્યારે મેં ગયો ત્યારે બે કલાક આખું પ્રોસિજર ઝોનલ ઓફિસમાંથી ક્લિયરન્સ મળવા પછી આગળ મોકલ્યું અને પછી મને કીધું છે કે મરણ વ્યક્તિ છે અને એના પછી આવું કીધું છે કે તમારા ફાધરને અહીંયા લઈને આવવું પડશે, પહેલાં અહીંયા અંગૂઠો લગાવવો પડશે, એના પછી આપણે કલેક્ટર ઓફિસ દિવાળીપુરા જઈને ફોર્મ ભરીને ત્યાં પણ અંગૂઠો આપવો પડશે, એના પછી જો પ્રોસિજર થશે, જ્યારે જીવિત થઈ જશે એના પછી જે પણ રાશન કાર્ડનું પ્રોસિજર છે પાછેથી કરવું પડશે.
આ ચોંકાવનારી ભૂલથી હનીફભાઈનો પરિવાર હક્કાબક્કા થઈ ગયો. પુત્રએ બે દિવસ સુધી કચેરીના ધક્કા ખાધા, રજૂઆતો કરી, પરંતુ અધિકારીઓએ કહ્યું, ભૂલ સુધારવા માટે અમને વીસ દિવસ જોઈએ. એટલે કે પહેલા જીવતા માણસને કાગળ પર મારી નાખ્યો અને હવે તેને ફરી જીવતો કરવા માટે વીસ દિવસની રાહ.
આ અધિકારીઓ કઈ રીતે આ નામ મરણ લખી દે છે એ આશ્ચર્યનો વિષય છે. હવે સરકારનું એના તરફ ધ્યાન નથી યા ધ્યાન આપવા નથી માંગતી, એટલે પબ્લિક બહુ હેરાન પરેશાન છે. લોકો કંટાળી ગયા છે, રસ્તાની એટલી હાલત ખરાબ. હવે આ તો શું છે, નર્મદા ભવનમાં જે કામ થાય છે ને ત્યાંથી બધી કારસ્તાનીઓ છે. હવે હજારો લોકોના નામ કાઢ્યા છે, પણ પબ્લિકને ખબર નથી કે ભાઈ અમારા રાશન કાર્ડમાં હમણાં કેટલા નામ નીકળી ગયા છે. એટલે બહુ લાભ ભારે લાપરવાહી છે.
આ ઘટનાએ વડોદરા પુરવઠા વિભાગની ઘોર બેદરકારી અને લાલફિતાશાહીને ઉજાગર કરી છે. એક તરફ તંત્રની આવી ગંભીર ભૂલથી પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, તો બીજી તરફ ભૂલ સુધારવાની પ્રક્રિયા પણ ધીમી અને જટિલ.
જે તે સમયે બે હજાર ચૌદ, પંદર, સોળમાં ડેટા એન્ટ્રી થઈ હતી. એમાં ડેટા એન્ટ્રીમાં આધાર કાર્ડ બધાના મિસમેચ હતા અને મિસમેચમાં કદાચ એમનું ડેથ પર્સનમાં જતું રહ્યું હશે અને હમણાં જે દોઢેક વર્ષથી કેવાયસીની ઝુંબેશ રૂપે જે કામગીરી ચાલી રહી છે, એમાં એમને ખ્યાલ આવ્યો હશે કેવાયસી કરવા માટે આવ્યા ત્યારે કે મારું ઓલરેડી ડેથ પર્સનમાં ગયું છે. એટલે એના માટે જ્યારે અમે અમારી સિસ્ટમમાં ચેક કર્યું ત્યારે એમનું ડેથ પર્સનમાં દેખાયું અને જે જે લીગલ પ્રોસેસ છે કે એમનું ડેથ પર્સનમાંથી કાઢવા માટે અમારા જે ડીએસઓ મેડમ છે એમના એમના ફિંગરપ્રિન્ટ લાગે, ત્યાંથી ડેથ પર્સનમાંથી નીકળે પછી અહીંયા એમનું કેવાયસી થાય.
આવી લાલફિતાશાહીથી નાગરિકોને ક્યારે મુક્તિ મળશે? Ravi Agarwal, Zee media, Vadodara.